આણંદ લાયન્સ ક્લબ હોલ ખાતે સતભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને આઈસીએસ કોમ્પ્યુટર દ્વારા નર્સિંગ વોકેશનલ કોમ્પ્યુટર તાલીમ સંસ્થા ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સાંસ્કૃતિક પ્રોગ્રામ અને વિદ્યાર્થીઓને પોષણ આપવામાં આવ્યું હતું. આણંદની નામાંકિત સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ અને આઈસીએસનું એન્યુઅલ ફંક્શન રંગતરંગ બે હજાર ત્રેવીસ ખૂબ જ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યું. આ સંગીતમય રંગબેરંગી સમારોહમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં વિશાળ સંખ્યામાં વાલીઓ અને પ્રજાજનો હાજર રહ્યા. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રીમતી નયનાબેન શ્રીમાળી, સંયુક્ત નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગાંધીનગર, તેમજ doctor Baldev Agja, science professor S P university અને મુકેશભાઈ પી મૈડા, લાયન્સ ક્લબ આણંદ અને ભૂતપૂર્વ પ્રમુખ અમૂલ અને અનવરભાઈ વોરા હાજર રહ્યા હતા.
જી, આજરોજ જે પ્રોગ્રામ કરવાનો આવ્યો આઈસીએસ દ્વારા આણંદના લાયન્સ ક્લબની અંદર, એના વિશે બે શબ્દો કહેજો.
અમારી I C S nursing technical I T education સંસ્થા છે, જે ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી છે, જે અમે શિક્ષિત બેરોજગારોને રોજગારી મળી શકે તેવા electrician, wireman courses, nursing, computer કોર્સોની તાલીમ અમે આપી રહ્યા છે. સાથે સાથે નોકરી પ્લેસમેન્ટ બી અમે આપી રહ્યા છે. તે સંદર્ભે અમે આ આજે એન્યુઅલ ડે ફંક્શન યોજવામાં આવ્યું છે લાયન્સ ક્લબ ખાતે આણંદ.
કેટલા વર્ષથી આપની સંસ્થા ચાલે છે, કઈ રીતે કાર્યક્રમ કરે છે અને કેટલા વિદ્યાર્થીઓને રોજગાર આપી ચૂકી છે?
અમારી સંસ્થા આજે ચૌદમા વર્ષમાં મંગલ પ્રવેશ છે. દર વર્ષે સો દોઢસો બસોથી વિદ્યાર્થીઓ આવે છે, જેઓને અમે નોકરીના માર્ગદર્શન પણ આપીએ છીએ.
જી, કેટલા વિદ્યાર્થીઓ રોજગાર મેળવ્યું છે તે જણાવજો.
અત્યાર સુધી અમારી સંસ્થાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આવ્યા, જેમને શિક્ષિત બેરોજગારો જે વિદ્યાર્થીઓ હતા, ઘણા બધા વિદ્યાર્થીઓને અમે નોકરી પૂરી કરી છે.
વધુમાં એકવાર કે આઈસીએસની અંદર જે સ્ટુડન્ટો જે કોર્સની અંદરથી લાભ લઈ ચૂક્યા છે, રોજગાર પામી શક્યા છે તથા હાલમાં કરંટમાં પણ જે કોર્સ ચાલે છે અને રોજગાર પામે છે અને તાલીમ મેળવે છે, તે માટે બે શબ્દો ટૂંકમાં જણાવજો.
અમારી સંસ્થામાં નજીવી ફીમાં તાલીમ લઈ અને નર્સિંગ, કોમ્પ્યુટર તાલીમ, આઈટીઆઈ તાલીમની અંદર જે જે વોકેશનલ જે કોર્સ જે છે, જે ઇલેક્ટ્રિશિયન, વાયરમેનના જે કોર્સિસ જે ચાલે છે, તેમાં નજીવી ફીની અંદર શિક્ષણ લે છે અને આઠથી દસ બાર હજારમાં સેલરીમાં અમે એમને જોબ પૂરી કરી આપીએ.